નમસ્કાર, વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે, જેનું નામ છે જ્યોતિષચક્ર. હું છું પંકજ શર્મા. દર્શક મિત્રો, આપણે દર રવિવારે આ કાર્યક્રમ અંતર્ગત મળીએ છીએ, જેમાં આપને જણાવીશું કે એક ડિસેમ્બરથી સાત ડિસેમ્બર આ એક અઠવાડિયામાં કેવી રહેશે ગ્રહોની ચાલ, કઈ કઈ રાશિના જાતકોની બદલાશે કિસ્મત અને સાથે જ પૈસા, પ્રોપર્ટી અને પાવરનો જણાવીશું જબરજસ્ત ફોર્મ્યુલા. રાજકીય દ્રષ્ટિએ કેવા ફેરફારો થઈ શકે, શેરબજારમાં કેવી ઉથલપથલ જોવા મળી શકે છે એ પણ જાણીશું. અને દોસ્તો, આ કાર્યક્રમ દરમિયાન આપના મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ પણ આપીશું. તેના માટે આપ અમારા ટોલ ફ્રી નંબર પર ફોન કરી શકો છો. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિશેષ કાર્યક્રમ જ્યોતિષ ચક્ર. બાર રાશિના જાતકો માટે આગામી એક ડિસેમ્બરથી સાત ડિસેમ્બર સુધીનું આ અઠવાડિયાનું ફળકથન કેવું રહેશે તેના વિશે તમામ માહિતી અને માર્ગદર્શન પૂરું પાડવા ન્યૂઝ એટીન ગુજરાતીના સ્ટુડિયો પર ઉપસ્થિત છે બેજાન દારૂવાલાના પુત્ર, જાણીતા જ્યોતિષ અને સેલિબ્રિટી એસ્ટ્રોલોજર ચિરાગ બેજાન દારૂવાલાજી. ચિરાગભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ તો ચિરાગભાઈ, દર્શકો આગામી સપ્તાહનું ફળકથન જાણવા માટે જ્યારે ટીવી પર ગોઠવાઈ ગયા છે ત્યારે આપણે rashifalથી જ શરૂઆત કરીએ. ઘણી બધી ચર્ચા પણ કરીશું. શરૂઆત મેષ રાશિથી. મેષ રાશિ માટે આગામી સપ્તાહ શું લઈને આવે છે?
શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, કેમ છો? ઉમ્મીદ રાખું છું કે આપ બધા મજામાં હશો. મિત્રો, હું છું ચિરાગ દારૂવાલા અને આપણે દર રવિવારે સવારે મળીએ છીએ. હું આ બધાને આગ્રહ કરીશ કે આપ અમારી સાથે દર રવિવારે સવારે જોડાઓ, જરૂરથી આપણને કંઈક ને કંઈક લાભ થશે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે આવનારું અઠવાડિયું એટલે કે પહેલી ડિસેમ્બરથી સાત ડિસેમ્બર બે હજાર ચોવીસનું અઠવાડિયું આ બધા માટે કેવું રહેશે. શરૂઆત કરીએ મેષ રાશિથી. ગણેશજી કહે છે, મેષ રાશિના જાતકો આ અઠવાડિયે અટકેલા કાર્યો પૂર્ણ થઈ શકે છે. જે કાર્યો તમે કરવા માંગો છો, જે ડિસિશન્સ તમે લેવા માંગો છો, એમાં તમને સફળતા જોવા મળશે. આર્થિક સ્થિતિ તમારી જે છે એ મજબૂત થશે. હિંમત અને આત્મવિશ્વાસમાં પણ તમને વૃદ્ધિ જોવા મળશે. મેષ રાશિના જાતકો કરિયરમાં આગળ વધવાનો સમય આવી ગયો છે. જીવનસાથી સમય સાથે તમારો જે સમય છે એ સારી રીતે વીતશે. પ્રેમ સંબંધોમાં મધુરતા જોવા મળશે. પૈસાની બાબતમાં સમજદારીપૂર્વક તમે જો નિવેશ કરશો, રોકાણ કરશો તો ખરેખર તમને મજા આવશે. આ અઠવાડિયે જે લોકો સ્ટાર્ટઅપ કરવાનું વિચાર કરી રહ્યા છે, કંઈક નવું કાર્ય કરવાનું વિચાર કરી રહ્યા છે, સફળતા જોવા મળશે. કરિયરમાં પણ ગ્રોથ જોવા મળશે. આ અઠવાડિયું મેષ રાશિના જાતકો આપણા માટે પોઝિટિવ છે. બિંદાસ થઈ જાઓ, આગળ વધો.
બીજી રાશિ વૃષભ રાશિ. ગણેશજી કહે છે વૃષભ રાશિના જાતકો કોઈ જૂના મિત્રને મળીને તમને પોતાની અંદર એક ઉત્સાહ જોવા મળશે. કાર્યમાં મુશ્કેલીઓ આવશે પણ બધી મુશ્કેલીઓનો સામનો તમે સારી રીતે કરી શકશો અને તમે પોતાને એક અલગ મુકામ ઉપર લઈ જઈ શકશો. જૂની મિલકતના વેચાણથી તમને સારો ફાયદો મળશે. પૈતૃક સંપત્તિ મળી શકે છે. કાનૂની મસલાઓ, કોઈ લીગલ કેસ, પોલીસ કેસ ચાલતું હશે, સમાધાન થઈ શકે છે અથવા તો કોર્ટ કેસ આપણા ફેવરમાં આવી શકે છે. પારિવારિક જીવનમાં એકતા અને જે પ્રેમ છે એ જળવાયેલો રહેશે. આ અઠવાડિયે વૃષભ રાશિના જાતકો અટકેલા પૈસા તમને પાછા મળી શકે છે. જે હાઉસવાઈફ છે, જે લેડીઝ છે, જે કંઈક ઘરેથી શરૂ કરવા માંગે છે, કંઈક સાઈડ ઇન્કમ ઊભી કરવા માંગે છે, તો તમને જે ડિસિશન્સ લેવા છે, તમને જે કાર્ય કરવું છે એ ડિસિશન લઈ લો, એની પાછળ પડી જાઓ. આ અઠવાડિયે ખરેખર તમને મજા આવશે, ખરેખર તમને પોઝિટિવ રિઝલ્ટ્સ જોવા મળશે. સમય તમારો સારી રીતે નીકળશે. ત્રીજી રાશિ મિથુન રાશિ. ગણેશજી કહે છે મિથુન રાશિના જાતકો પોતાના ઉપર ભરોસો રાખીને કાર્ય કરશો તો મજા આવશે. કોઈના ભરોસે બેઠા ના રહેતા, તમે ઇન્ડિપેન્ડન્ટ છો એટલે પોતે ડિસિશન લો, પોતે કાર્ય કરો, ખરેખર મજા આવશે. નાણાકીય સ્થિતિ, તમારી જે આર્થિક સ્થિતિ છે એ મજબૂત થશે. નોકરી કરી રહ્યા છો, પ્રમોશન થઈ શકે છે, સારી જગ્યાએ ટ્રાન્સફર થઈ શકે છે, અથવા તો કોઈક નવી નોકરી શોધી રહ્યા છો, ચેન્જ કરવાનું વિચારો છો, બદલાવ લાવવાનું વિચાર કરો છો, તો એ બદલાવ પણ આપણા માટે સારું રહેશે. પરિવાર સાથે કોઈ ધાર્મિક યાત્રા પર જવાના પણ બહુ જ સારા યોગો દેખાય છે. મિથુન રાશિના જાતકો, સૂર્ય આપણને તેજ આપશે, સૂર્ય આપણને ઉર્જાવાન બનાવશે અને આપ પોતાને બહુ જ સારી રીતે પ્રૂવ કરી શકશો. પરિવારમાં સુખ શાંતિ જળવાયેલી રહેશે. આધ્યાત્મિકતા તરફ તમારો ઝુકાવ વધુ રહેશે. આ અઠવાડિયું મિથુન રાશિના જાતકો આપણા માટે સારું છે. બિંદાસ થઈ જાઓ, પોઝિટિવલી જીવનમાં આગળ વધો. ચોથી રાશિ કર્ક રાશિ. ગણેશજી કહે છે કર્ક રાશિના જાતકો આ સપ્તાહે તમે ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર રહેશો. દરેક કાર્યમાં શ્રેષ્ઠ આપવાનો તમે પ્રયાસ કરશો અને સારું તમને એનું જે પરિણામ છે એ પણ સારું મળશે. તમને કોઈ પણ પ્રકારનું રોકાણ કરવાનું વિચાર કરી રહ્યા છો તો એ રોકાણ તમારા માટે ફાયદાકારક સાબિત થશે, પણ વિશેષજ્ઞની, એક્સપર્ટ્સની સલાહ લઈને તમે જો રોકાણ કરશો તો ખરેખર તમને મજા આવશે.
દરેક કાર્યમાં તમારું શ્રેષ્ઠ રહેશે અને એમ ગણી લો કે તમે જો જૂની કોઈ મિલકત વેચવાનું વિચાર કરી રહ્યા છો, કોઈક પ્રોપર્ટીમાં સારી ડીલ્સ નહોતી મળી રહી, તો સારી ડીલ તમને મળી શકે છે. નવી તકો તમને મળશે, આવકના નવા નવા સ્ત્રોતો ઉત્પન્ન થશે. એટલે કે તમે એક જગ્યાએથી પૈસા કમાવી રહ્યા છો તો બીજી જગ્યાએથી વિચાર કરો છો તો એનું પણ તમને સારું પરિણામ મળી શકે છે. કર્ક રાશિના જાતકો, આ અઠવાડિયું આપણા માટે જબરદસ્ત રહેશે, પણ એક્સપેક્ટેશન વગર કાર્ય કરો, જેટલું થાય પોતાનું બેસ્ટ આપો, તમને ખરેખર બહુ જ સારું પરિણામ જોવા મળશે. પાંચમી રાશિ સિંહ રાશિ. ગણેશજી કહે છે સિંહ રાશિના જાતકો જેટલું વધારે વિચાર કરશો એટલું કન્ફ્યુઝનમાં રહેશો, કાંઈ નહીં કરી શકો. વિચાર કર્યા વગર કાર્ય ઉપર ફોકસ કરો. વેપારમાં તમને સારો નફો મળી શકે છે, સારા ઇન્વેસ્ટર્સ મળી શકે છે, સારા ક્લાયન્ટ્સ તમારા સંપર્કમાં આવશે, તમારું જે નેટવર્કિંગ છે એ વધશે. તમને તમારા ગુસ્સા ઉપર કાબુ રાખવાની જરૂરત છે. લગ્ન કરવાનું વિચાર કરી રહ્યા છો, સારા પાત્રો તમને મળી શકે છે. પરિવાર સાથે તમારું જે સમય છે સારી રીતે વીતશે અને યાત્રાના પ્રવાસના પણ બહુ જ સારા યોગો દેખાય છે. આ અઠવાડિયું સિંહ રાશિના જાતકો આપણા માટે બેલેન્સિંગ રહેશે. છઠ્ઠી રાશિ કન્યા રાશિ. ગણેશજી કહે છે કન્યા રાશિના જાતકો શુક્રનું ગોચર તમારા પર્સનલ લાઈફમાં, તમારા પ્રોફેશનલ લાઈફમાં ખુશીઓ લઈને આવશે. તમે નવી વસ્તુઓ શીખવાનો પ્રયાસ કરશો. આ અઠવાડિયે વિવિધ સ્ત્રોતોમાંથી પૈસા કમાવાની તક તમને મળશે. કાયદાકીય બાબતોમાં સફળતા મળી શકે છે અને અચાનક યાત્રા ઉપર જવાના પણ યોગો દેખાય છે. અચાનક આ અઠવાડિયે તમને અચાનક ઘણું બધું મળી શકે છે અને જે પણ મળશે એ પોઝિટિવ મળશે, એ તમારા હિતમાં મળશે, એટલે એની ચિંતા કરવાની જરૂર નથી. પણ એક જ તમારા માટે સૂત્ર છે, જમીનથી જોડાયેલા રહો અને કોઈ પણ પ્રકારનું અભિમાન ના કરતા. સો સો ટકા તમારો ડંકો વાગશે. આ અઠવાડિયું તમારું સારી રીતે નીકળશે.
જી, હવે આપણી સાથે એક દર્શક જોડાયા છે, મુંબઈથી છે પાર્થભાઈ. પાર્થભાઈ, આપનો જન્મ તારીખ અને સવાલ કરો.
મારી જન્મ તારીખ છે સોળ દસ બે હજાર એક અને હું બે વર્ષથી કોમ્પ્યુટર ઇન્સ્ટિટ્યૂટમાં એઝ મેનેજર કામ કરું છું.
ઓકે
તો મને પૂછવું છે કે મારી પર્સનલ લાઈફ અને પ્રોફેશનલ લાઈફ કરિયર વાઇઝ કેવો રહેશે અને તમે જે ઉપાય કહેશો એ કરીશ અને જગ્યાનું ક્યારે પતશે?
ઓકે,
તમારું સમય તો જો પાર્થભાઈ સારું ચાલી રહ્યું છે, પણ જો તમે ચેન્જ કરવાનું વિચારતા હો તો ફરવરીથી એપ્રિલ બે હજાર પચીસનો જે સમય છે એ બદલાવનો સમય છે. કોઈ પણ પ્રકારનું બદલાવ અથવા તો તમે જે ઓર્ગેનાઇઝેશનમાં, જે ઇન્સ્ટિટ્યૂટમાં કામ કરી રહ્યા છો ત્યાં ઇન્ટરનલ ટ્રાન્સફરના પણ બહુ જ સારા યોગ છે, પ્રમોશન પણ થઈ શકે છે અને પર્સનલ લાઈફ એમ ગણી લો કે બે હજાર પચીસ મંગલનું વર્ષ છે, એમાં તમારી પર્સનલ લાઈફમાં પણ સુધારો જોવા મળશે. તમે ગુરુનું નંગ પહેરો, પુખરાજ પહેરો, પાંચથી છ રતીનો પહેલી આંગળીમાં ગોલ્ડમાં, અને ગુરુવારના દિવસથી પહેરવાનું ચાલુ કરો. તમને તમારું જે લક છે એ પણ તમારું સાથ આપશે.
સુરતથી એક દર્શક છે પ્રભાબેન, આપણી સાથે જોડાયા છે. પ્રભાબેન, જન્મ તારીખ અને સવાલ.
મારે સવાલ કરવો છે મારા ભાઈ કે એની સગાઈ ક્યારે થશે અને એના લગ્ન ક્યારે થશે? એની જન્મ તારીખ છે ચોવીસ બે બે હજાર બે, જન્મ સ્થળ અમરેલી, જન્મ સમય નવ થી નવની વચ્ચે.
હમ
લગ્નના યોગ બે હજાર છવ્વીસના સારા દેખાય છે, સારું પાત્ર મળશે. અને તમે સગાઈની વાત કરો છો કે સારા પાત્રનું વાત કરો છો તો બે હજાર પચીસનું બીજું ભાગ એટલે જુલાઈથી લઈને નવેમ્બર બે હજાર પચીસની વચ્ચે સારા પાત્રો મળી શકે છે અને સગાઈ પણ થઈ શકે છે.
અમદાવાદથી એક દર્શક જોડાયા છે. હલો, નમસ્કાર, આપનું નામ અને જન્મ તારીખ જણાવશો?
હા, પણ પિયુષભાઈ જૈન.
જી, જન્મ તારીખ?
એક મિનિટ. બાર બાર ચાર બે હજાર પાંચ.
ઓકે, શું પ્રશ્ન છે?
બાબા ગુસ્સો બહુ કરે છે અને નોકરી માટે વ્યવસ્થિત ધંધા માટે કાર્ય થશે કે નહીં એમ.
હમ હમ
નોકરી નોકરીના બહુ જ સારા યોગો છે. આ મહિનાના અઢાર તારીખ પછીનો સમય સારો છે. અને બીજું, ગુસ્સો કરે છે કે મન અશાંત રહે છે, એના માટે ચંદ્રની ઉપાસના કરો. ઓમ રીમ ચંદ્રાય નમઃ, ઓમ સોમ સોમાયા નમઃ. અને ત્રીજું કે છેલ્લી આંગળીમાં ચાંદીના ધાતુમાં મોતી પહેરાવો. ધીમે ધીમે આવનારા બે ત્રણ મહિનામાં મગજ શાંત પણ રહેશે અને ઓપોર્ચ્યુનિટીઝ જોવા મળશે.
મેહુલભાઈ ગાંધીનગરથી જોડાયા છે. મેહુલભાઈ, જન્મ તારીખ અને સવાલ.
ચોવીસ સાત બે હજાર છ.
ઓકે, શું પ્રશ્ન?
હું દસમા ધોરણમાં અભ્યાસ કરું છું.
ઓકે.
એટલે મારે સારા ટકા લાવવા હોય તો મારે શું કરવું પડે?
હમ
જો તમે તમે અભ્યાસ કરી રહ્યા છો તો એક તો સરસ્વતી માની ઉપાસના કરો, બીજું શિવજી ભગવાનની પૂજા અર્ચના કરો અને ત્રીજું તમે ગુરુનો નંગ પહેરો. એનાથી તમને તમારા પ્રોફેશનલ લાઈફમાં, કરિયરમાં ગ્રોથ જોવા મળશે. ગુરુવારના દિવસે પીલી વસ્તુઓનું દાન કરો.
અમદાવાદથી દેવયાની બેન જોડાયા છે. દેવયાની બેન, જન્મ તારીખ અને સવાલ કરો.
વીસ પાંચ ઓગણીસો ત્યાસી.
ઓકે.
અને મને સરકારી નોકરી મળશે કે નહીં, અને મારી આર્થિક પરિસ્થિતિ બહુ જ અત્યારે ખરાબ ચાલી રહી છે, તો કોઈ ઉપાય બતાવશો?
હમ હમ
દેવયાનીબેન, એક તો તમને સરકારી નોકરી કરતા પ્રાઇવેટ સેક્ટરમાં કાર્ય કરવું જોઈએ. બીજું, કોઈ પણ પ્રકારનું ફેશન પ્રોડક્ટ્સનું તમે જો વ્યવસાય કરશો તો એ પણ આપણા માટે સારું રહેશે. ત્રીજું, બુધવારના દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, વિષ્ણુ ભગવાનનો આ મંત્ર તમે દરરોજ પણ કરી શકો છો. એકાવન વખત કરો, ખરેખર તમને તમારા જીવનમાં, વ્યાપારમાં, કરિયરમાં, પ્રોફેશનલ લાઈફમાં સારું પરિણામ જોવા મળશે.
ગાંધીનગરથી રાજેશભાઈ છે. રાજેશભાઈ, જન્મ તારીખ અને સવાલ.
સર, મારો ચાર નવ છોતેર જન્મ તારીખ છે.
હા,
અને એમાં એવું છે કે એ નામ છે તે તુલા રાશિ પર છે.
હમ
ઓકે.
અને આમ જન્મ રાશિ મારી મકર. પણ મારે શું તકલીફ બહુ આયા કરે છે, એક્સિડન્ટ થયા કરે, પૈસાની કોઈ બચત નથી થતી, નોકરી કઈ બી લાગે તો છૂટી જાય.
હમ હમ
રાજેશભાઈ, એક તો છે ને તમે કોઈના ભરોસે બેઠા ના રહો, તમે પોતાના ઉપર વિશ્વાસ રાખીને કાર્ય કરો. બીજું, તમને મેડિટેશન કરવાની બહુ જ જરૂર છે. થોડુંક તમારું મન શાંત રહેશે અને તમારો જે બે હજાર પચીસનું વર્ષ છે એ સારી રીતે નીકળશે. પણ પ્લાનિંગ કરીને તમારું એક વિઝન બનાવીને તમે એના ઉપર કાર્ય કરશો તો ખરેખર તમને મજા આવશે.
વડોદરાથી દક્ષાબેન આપણી સાથે જોડાયા છે. દક્ષાબેન, જન્મ તારીખ અને સવાલ કરો.
હા, મારા બાબા વિશે પ્રશ્ન છે.
હા,
એની જન્મ તારીખ છે છવ્વીસ બાર બે હજાર એક.
ઓકે.
હવે એને નોકરીનું અહીં વડોદરામાં થશે કે પછી એને બહાર વધારે સારા યોગ છે?
હમ
બાબાને તમે વડોદરાથી બહાર એટલે અમદાવાદ કે સુરત તમે નોકરી માટે મોકલો છો, જે જગ્યા ઉપર છે લોકેશન ચેન્જ કરવાની જરૂર લાગે છે અને ફરવરીનો મહિનો સારો છે, સારી ઓપોર્ચ્યુનિટીઝ બાબાને મળી શકે છે.
અશોકભાઈ છે આપણી સાથે, એક કોલર વડોદરાથી છે. અશોકભાઈ, જન્મ તારીખ અને સવાલ.
હા, બેબી માટે પૂછવું છે.
ઓકે, બેબીની જન્મ તારીખ?
પચીસ દસ બે હજાર બે.
હા, શું પૂછવું છે એમના માટે?
એટલે અત્યારે જીપીએસસી ની તૈયારી કરે છે, તો આગળ કેવું હશે એમાં?
ઓકે,
એ આગળ નીકળશે, નોકરી મળશે કે નહીં એમ?
હમ હમ પરીક્ષા.
બેબીને બેબીને સરકારી નોકરીના સારા યોગ છે. બેંક હોય કે કોઈ પણ સેક્ટર હોય, પણ ગવર્મેન્ટનું સારું દેખાય છે, એટલે જે કોમ્પિટિટિવ એક્ઝામ્સ છે એના ઉપર થોડુંક ફોકસ વધારે કરવાની જરૂર લાગે છે. આવનારા એકથી દોઢ વર્ષમાં સારી ઓપોર્ચ્યુનિટીઝનો ભંડાર બેબીને સો સો ટકા જોવા મળશે.
તો જ્યોતિષ ભાઈ, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકો માટે આગામી સપ્તાહ કેવું રહેશે?
હવે આપણે આવીએ સાતવી રાશિ તુલા રાશિ ઉપર. ગણેશજી કહે છે, તુલા રાશિના જાતકો, તમને તમારા કર્મોનો ફલ મળશે. એટલે તમે જ્યાં જ્યાં મહેનત કરેલી, જ્યાં જ્યાં તમે એફર્ટ્સ આપેલા, તમારું પૂરું ડેડિકેશન આપેલું, એનું પરિણામ હવે તમને મળશે. કેટલાક અનિચ્છનીય ખર્ચાઓ વધી શકે છે, એના ઉપર થોડુંક ધ્યાન રાખવાની જરૂરત છે. સંબંધોમાં સુમેળ જાળવવાના પ્રયાસ કરશો. લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થશે. તુલા રાશિના જાતકો, આ અઠવાડિયે નાણાકીય બાબતોમાં થોડીક સાવચેતી રાખજો. લેવડ દેવડ ઉપર પણ ખાસ ધ્યાન રાખવાની જરૂરત છે. આ અઠવાડિયે થોડુંક પોઝિટિવ રહેવાની જરૂરત છે અને તમે એમ ગણી લો કે અનએક્સપેક્ટેડ મોનેટરી ગેન્સ, એટલે કે એવા પૈસા જે કદાચ તમે નહીં વિચાર્યા હોય એ પણ તમને મળી શકે છે. એટલે કે ચિંતા વગર રહો, બિંદાસ થઈ જાઓ, એન્જોય કરો.
આઠમી રાશિ વૃશ્ચિક રાશિ. ગણેશજી કહે છે વૃશ્ચિક રાશિના જાતકો કોઈના ભરોસે ના બેઠા રહેતા, પોતાના ઉપર ભરોસો રાખીને કાર્ય કરો, મજા આવશે. યાત્રા પર, ધાર્મિક યાત્રા હોય કે કામના સિલસિલામાં તમને યાત્રા ઉપર જવાના પણ બહુ જ સારા યોગો દેખાય છે. તમારું જે નેટવર્કિંગ છે એ વધશે. ઇમ્પોર્ટ એક્સપોર્ટ સાથે જોડાયેલા છો, પોતાનું ફેક્ટરી છે, મેન્યુફેક્ચરિંગ સેક્ટર સાથે જોડાયેલા છો, તો એ લોકોને સારું બેનિફિટ, સારો મુનાફો મળી શકે છે. આ અઠવાડિયે જો તમે કોઈ પણ પ્રકારનું રોકાણ, લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ, લાંબા સમયનું રોકાણ કરવાનો વિચાર કરી રહ્યા છો તો એ પણ આપણા માટે સારું છે. નાણાકીય સ્થિતિ તમારી સુધરશે. કાર્યસ્થળ પર તમને તમારા મિત્રોનો, સાથીદારોનો, બોસીસનો, સિનિયર્સનો સપોર્ટ મળશે. તમારું જે રોકાણ છે ફાયદાકારક સાબિત થશે. તમે પ્રેમ સંબંધોમાં નવીનતા અનુભવશો. આ અઠવાડિયું તમારું વૃશ્ચિક રાશિના જાતકો સારી રીતે નીકળશે. ધન રાશિ. ગણેશજી કહે છે ધન રાશિના જાતકો ઇન્સ્ટેબિલિટી ચાલતી હતી, ઉતાર ચઢાવ જે ચાલી રહ્યું હતું એ ઉતાર ચઢાવ દૂર થશે. હવે તમને તમારા જીવનમાં સ્ટેબિલિટી જોવા મળશે. કાર્યસ્થળ પર તમને સહકર્મીઓનો સહયોગ મળશે. કરિયરને લઈને તમને કોઈક સારા સમાચાર મળી શકે છે. સારા રોકાણકારો, સારા ઇન્વેસ્ટર્સ તમને મળી શકે છે. પારિવારિક સંબંધોમાં નિકટતા વધશે. માનસિક શાંતિ માટે યોગ કે ધ્યાન કરો, ખરેખર તમને મજા આવશે. ધન રાશિના જાતકો આ અઠવાડિયું તમારું સારી રીતે નીકળશે.
બિલકુલ. હવે મકર, કુંભ અને મીન રાશિના જાતકો માટે આગામી સપ્તાહ શું લઈને આવે છે?
દસમી રાશિ મકર રાશિ. ગણેશજી કહે છે મકર રાશિના જાતકો હવે તમને થોડુંક તમારા વ્યાપાર ઉપર, પ્રોફેશનલ લાઈફ ઉપર ધ્યાન આપવાની ખરેખર જરૂરત છે. કાર્યસ્થળ પર તમારી જે મહેનત છે એ ફલ તમને બહુ જ સારું આપશે. વ્યાપારને તમે વધારવાનું વિચાર કરી રહ્યા છો, નવા લોકોને સંપર્ક કરવાનું વિચાર કરી રહ્યા છો, તો એના માટે અઠવાડિયું સારું રહેશે. વ્યાપારીઓએ થોડીક સાવધાની રાખવાની જરૂરત છે. તમે કોઈની સાથે પણ ડીલ કરો છો, સમજી વિચારીને કરશો, તમને મજા આવશે. પરિવારમાં કોઈ ખાસ પ્રસંગનો આનંદ તમે માણશો. મકર રાશિના જાતકો યાત્રાના પણ બહુ જ સારા યોગ દેખાય છે, પણ હિડન એનિમીઝ, એવા શત્રુઓ જે તમને દેખાતા નથી એ પણ છે, એટલે એની પણ તમને સાવધાની રાખવાની જરૂરત છે. જે પણ કાર્ય કરો છો પહેલાંથી કોઈની આગળ ચર્ચા ના કરતા, કાર્ય થયા પછી તમે ચર્ચા કરશો તો ખરેખર તમને મજા આવશે. મકર રાશિના જાતકો આ અઠવાડિયું તમારું સારી રીતે નીકળશે. અગિયારમી રાશિ કુંભ રાશિ. ગણેશજી કહે છે કુંભ રાશિના જાતકો જે કાર્ય કરવું છે, જેવી રીતે કરવું છે કરી નાખો. તમે ઘણું બધું કરી શકો છો, પણ એક વખતમાં એક જ કાર્ય ઉપર ફોકસ આપશો. એક સાથે તમે જો ચાર કાર્ય કે બે કાર્ય કરવાનો વિચાર કરશો તો કદાચ એ નહીં થાય. અટકેલા પૈસા પાછા મળી શકે છે.
સંતાન પ્રાપ્તિ માટે પ્લાનિંગ કરો છો, કોશિશ કરી રહ્યા છો, તો એનું પણ તમને સારું પરિણામ આ અઠવાડિયે મળી શકે છે. તમને તમારી કારકિર્દીમાં પ્રગતિની તકો મળશે. સ્ટાર્ટઅપ કરવાનું વિચાર કરી રહ્યા છો, નવું બિઝનેસ, નવું વ્યાપાર શરૂ કરવાનું વિચાર કરી રહ્યા છો, તો એના માટે પણ આ અઠવાડિયું સારું રહેશે. જે વિદ્યાર્થીઓ વિદેશ જવાનું વિચાર કરી રહ્યા છે, એનું જે તખતો છે, એનું જે પ્લાનિંગ છે, તમે આ અઠવાડિયે કરશો તો આવનારા સમયમાં ખરેખર તમને બહુ જ સારા સમાચાર સાંભળવા જોવા મળશે. અઠવાડિયું તમારું પોઝિટિવલી નીકળશે. અંતિમ રાશિ મીન રાશિ. ગણેશજી કહે છે મીન રાશિના જાતકો કાર્યમાં પ્રગતિની તકો મળશે. પૈસાની લેવડ દેવડમાં ખાસ ધ્યાન રાખજો. તમારા માટે નવી તકો અને અનુભવનું અઠવાડિયું રહેશે. નવું રોકાણ ભવિષ્ય માટે ફાયદાકારક સાબિત થશે. તમે તમારું જે સપનું હતું નવું વ્હીકલ લેવાનું, નવું ઘર ખરીદવાનું, તો એ સપનું તમારું સાકાર થઈ શકે છે. આ અઠવાડિયે તમે જેની પાસેથી સંપર્ક કરવા માંગો છો, જેની પાસેથી કામ કઢાવવા માંગો છો, એ તમે સારી રીતે કામ કઢાવી શકશો. તમારું કમ્યુનિકેશન છે એ જબરદસ્ત રહેશે અને તમે સારી ડીલ્સ પણ કરી શકો છો. આ અઠવાડિયું તમને તમારા દેવાથી પણ રાહત મળી શકે છે. મીન રાશિના જાતકો થોડુંક વધારે સ્માર્ટલી, થોડુંક વધારે ચાલાકાઈથી કામ કરવાની જરૂરત છે. અઠવાડિયું તમારું સારી રીતે નીકળશે.
બિલકુલ. હવે ઘણા બધા દર્શકોના ફોન કોલ્સ આવી રહ્યા છે. કપડવંજથી કૃપાબેન છે આપણી સાથે. કૃપાબેન, જન્મ તારીખ અને સવાલ.
પચીસ દસ બે હજાર બે.
ઓકે.
અને હું જીપીએસસીની તૈયારી કરું છું, તો મારા સરકારી નોકરી કેટલો ટાઈમ લાગશે એના માટે?
હા, ઓકે.
તમે આવનારું અઢાર મહિના, દોઢ વર્ષ આપણા માટે સારું રહેશે. એટલે જો આ સમય દરમિયાન થોડુંક મને લાગે છે થોડુંક વધારે પ્લાનિંગથી થોડુંક વધારે એફર્ટ્સ તમને આપવાની જરૂરત છે, તમને સારા પરિણામો મળી શકે છે.
ગાંધીનગરથી ઈશાનભાઈ છે. ઈશાનભાઈ, જન્મ તારીખ અને સવાલ.
મારી દીકરી માટે પ્રશ્ન છે.
ઓકે.
મારી દીકરીની જન્મ તારીખ છે છવ્વીસ અગિયાર બે હજાર ત્રણ અને સમય સવારે પિસ્તાલીસ, અમદાવાદ.
ઓકે. ઓકે.
એને એમબીએમાં પ્રથમ વર્ષમાં લીધું છે એડમિશન, તો એનું આગળ ભવિષ્ય કેવું રહેશે?
હમ હમ
એમબીએમાં લીધું છે, અહીંયા તો સારું રહેશે, પણ વિદેશ જવાના પણ ભવિષ્યમાં સારા યોગ દેખાય છે, એટલે એના માટે પણ તમે બેબીને કહેજો પ્લાનિંગ કરે.
દહેગામથી આપણી સાથે નીરુબેન જોડાયા છે. નીરુબેન, જન્મ તારીખ અને સવાલ.
હા, મારા બાબાનો વાત છે કે છવ્વીસ નવ નેવું નો જન્મ છે એનો.
ઓકે.
અને એને નોકરી ધંધામાં ઘરમાં થોડી તકલીફો બહુ રહેશે, તો એનો શું છે?
હમ
હા, એ માટે.
નોકરી આપણા બાબા માટે સારી રહેશે અને આવનારા દોઢથી બે મહિનામાં સારી ઓપોર્ચ્યુનિટીઝ મળી શકે છે. તો જો સારી ઓપોર્ચ્યુનિટી મળે તો ત્યાં જોડાઈ જવું. આવનારો સમય બાબા માટે સારો રહેશે.
કલોલથી છે આપણી સાથે ચંદ્રિકાબેન. ચંદ્રિકાબેન, જન્મ તારીખ અને સવાલ કરો.
આ બાબાનું છે બાવીસ નવ નવ્વાણું.
ઓકે.
હા, જન્મ તારીખ અગિયાર અઠ્યાવીસ.
ઓકે, શું પ્રશ્ન?
હા, શું પ્રશ્ન, એને કેનેડા જવાનો છે ને ચાર પાંચ વખત પરીક્ષા આપી.
ઓકે.
હા, એટલે થોડા બેન માટે રહી જાય છે.
જુલાઈ બે હજાર પચીસ પછીનો સમય સારો છે, એટલે સપ્ટેમ્બર ઇન્ટેકમાં પ્લાનિંગ કરતા હો તો એ કરી શકો છો. બાબો અબ્રોડ બાબા માટે સારું રહેશે.
કપડવંજથી અશોકભાઈ છે. અશોકભાઈ, જન્મ તારીખ?
જન્મ તારીખ ઓગણીસ સાત ઓગણીસો અઠ્ઠાણું.
હા.
વૈભવ નામ છે, બાબા નામ છે.
ઓકે, શું પૂછવા માંગો છો?
લગ્ન કેટલા સમયમાં ક્યારે થશે? એનો સમય કેટલો?
હમ હમ
લગ્ન લગ્નનું યોગ બે હજાર પચીસના અંતમાં સારું દેખાય છે. નવેમ્બર બે હજાર પચીસથી લઈને ફરવરી બે હજાર છવ્વીસનો સમય સારો છે લગ્ન માટે.
અમદાવાદથી મિતભાઈ છે. મિતભાઈ, જન્મ તારીખ?
સાહેબ, મિતની જન્મ તારીખ છે છવ્વીસ નવ બે હજાર એક.
ઓકે.
અને તો કેનેડા ભણે છે, એનું રિઝલ્ટ કેવું આવશે એ જાણવું હતું મારે.
હા હા.
પરિણામ સારું આવશે અને બાબુ અબ્રોડ જ સેટલ થશે, એટલે ચિંતા કરવાની કઈ જ જરૂર લાગતી નથી.
અમદાવાદથી બાબુભાઈ છે. બાબુભાઈ, આપનો શું પ્રશ્ન છે? જન્મ તારીખ જણાવો.
મારી દીકરી વિશે પૂછવા માંગુ છું.
જી,
ઓકે.
એમની જન્મ તારીખ છે એકવીસ આઠ ઓગણીસો છન્નું,
ઓકે.
રાત્રિના બાર ને બે મિનિટે.
હમ
એનો લગ્નનો યોગ છે ને વિદેશ યાત્રા છે?
હમ
લગ્ન લગ્ન લગ્નનું સારું યોગ આઠ મહિના પછી સારો સમય છે લગ્ન માટે, અને સારું પાત્ર મળશે, એટલે મને ચિંતા કરવાની જરૂર લાગતી નથી. પણ કુંડલી તમે મિલન કરીને, એટલે મેચ મેકિંગ કરીને જ તમે આગળ વધજો.
પ્રિયાંશી છે અમદાવાદથી. પ્રિયાંશીબેન, જન્મ તારીખ અને સવાલ.
હલો.
હા, જન્મ તારીખ જણાવો અને સવાલ પૂછો.
હા, અઠ્યાવીસ બાર બે હજાર બે.
ઓકે.
મારા બેબીનો નોકરી ક્યારે અને વિદેશ જવાના યોગ?
હમ
પ્રિયાંશીબેન, અહીંયા થોડુંક પ્રાઇવેટ સેક્ટરમાં ચાલુ કરી દો, વિદેશ ફરવા માટે જઈ શકો છો, પણ તમારું જે કરિયર છે એ ગુજરાતમાં જ કે ભારતમાં જ રહેશે, એટલે એના ઉપર થોડુંક વધારે ફોકસ આપો.
બિલકુલ. હવે એક શોર્ટમાં આપનો એક આન્સર લેવા માંગીશ, ત્રીસ સેકન્ડમાં જવાબ આપશો કે બારે બાર રાશિના જાતકો છે, અમે એમના માટે સુખ, સમૃદ્ધિ, શાંતિ આવે એના માટે કોઈ ઉપાય, ટિપ્સ?
તમને ખાલી શનિ મહારાજના મંદિરે જઈને શનિવારના દિવસે કાળા તલ અને સરસોનો તેલ તમે શનિ મહારાજને ચડાવો અને મંગળવારના દિવસે, શનિવારના દિવસે દિવસમાં ત્રણ ત્રણ વખત હનુમાન ચાલીસા જરૂરથી વાંચો અથવા તો સાંભળો. તમને તમારા જીવનમાં જે બાધાઓ છે, જે અડચણો છે, જે તકલીફો છે એ ધીમે ધીમે દૂર થતી દેખાશે અને ખુશીઓનું આગમન આપણા જીવનમાં સો સો ટકા થશે.
જી, હવે સમયના અભાવે આપણે આજની આ ચર્ચાને અહીંયા આજે સમાપ્ત કરીશું. ચિરાગભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
શ્રી ગણેશાય નમઃ.
તો દર્શક મિત્રો, આવતા સપ્તાહે રવિવારે આ જ સમયે જ્યોતિષ ચક્ર કાર્યક્રમમાં ફરીથી થશે મુલાકાત. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.